નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. વિડિયો જોતા પહેલા જો તમે ભગવાન શ્રી કૃષ્ણના ભક્ત હોવ તો કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ અને જો મહાદેવના ભક્ત હોવ તો હર હર મહાદેવ જરૂરથી લખી દેજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂરથી કરી દેજો. હાલ કળિયુગ તેની ચરમસીમા પર છે. સમગ્ર વિશ્વમાં અજ્ઞાનનો ઘોર અંધકાર છવાયેલો છે. માનવ જાતિમાં દયા, ધર્મ, નીતિ, ક્ષમા જેવા ગુણો રહ્યા નથી. જ્યાં જુઓ ત્યાં પાપના જ ઢગલા દેખાઈ રહ્યા છે. પુરાણ અને ગરુડ પુરાણમાં એવી વાતો લખાઈ છે જે તમારા રૂવાડા ઊભા કરી દેશે. કળિયુગના અંતની કલ્પના માત્રથી જ મનુષ્યનું મન ભય અને આશ્ચર્યથી ભરાઈ શકે છે. આ યુગ એટલો ભયાનક હશે કે તે તમારા હૃદયને હચમચાવી દેશે. પરંતુ આ કોઈ કાલ્પનિક વાર્તા નથી, પણ હકીકત છે. આ પવિત્ર ગ્રંથમાં લખેલી વાતો આપણને આવનારા સમયની ભયંકર વાસ્તવિકતાથી વાકેફ કરાવે છે. આ જ કારણ છે કે વિદ્વાનો અવારનવાર કહે છે કે આ શાસ્ત્રોનો અભ્યાસ માત્ર આસ્થાનો વિષય નથી, પરંતુ એક ચેતવણી છે જેથી આપણે વર્તમાનમાં આપણા આચરણમાં સુધારો કરી શકીએ. આજે આપણે આ વિષય વિશે વિસ્તૃત રીતે જાણીશું અને તમને જણાવીશું. અમારી વિનંતી છે કે આ માહિતી અંત સુધી જુઓ અને વિડીયોના અંત સુધી જોડાયેલા રહો. કલયુગના અંતની વાર્તા જાણતા પહેલા સૃષ્ટિના ચક્રને સમજવામાં મહત્વપૂર્ણ કેટલાક પાસાઓને સમજીએ. આ ચાર યુગો સતયુગ, ત્રેતાયુગ, દ્વાપરયુગ અને કલયુગ વચ્ચેનો તફાવત જ આપણને એ સમજવામાં મદદ કરે છે કે શા માટે સમય જતાં ધર્મ અને સત્યની શક્તિ ઓછી થતી જાય છે અને પાપ તથા અધર્મનો પ્રભાવ વધતો જાય છે. સૌપ્રથમ આપણે એ વાર્તા જાણીશું જે આ ગ્રંથોમાં વર્ણવેલી છે. તે પછી અમે તમને કલયુગના અંતમાં બનનારા તે બધા મનોરંજક અને ભયાનક દ્રશ્યો વિશે જણાવીશું. આ કથાઓમાં માત્ર ભવિષ્યનું જ ચિત્રણ નથી, પરંતુ એવો સંદેશ પણ છે કે માણસે પોતાના વિચારો અને કાર્યો પર કેવી રીતે નિયંત્રણ રાખવું જોઈએ. તો અમારી સાથે જોડાયેલા રહો, કારણ કે આ યાત્રા માત્ર જ્ઞાનવર્ધક જ નહીં, પણ તમને ઊંડાણપૂર્વક વિચારવા પર પણ મજબૂર કરશે. હિન્દુ શાસ્ત્રોમાં કલયુગની આયુ ચાર લાખ બત્રીસ હજાર વર્ષ માનવામાં આવી છે. આ વર્ણન ભાગવત પુરાણ, vishnu puran, લિંગ પુરાણ અને વટ પુરાણમાં જોવા મળે છે. કલયુગની શરૂઆત mahabharat ના યુદ્ધ પછી દ્વાપરયુગના અંતમાં માનવામાં આવે છે. હાલમાં લગભગ પાંચ હજાર વર્ષ વીતી ચૂક્યા છે અને હજી પણ લગભગ ચાર લાખ સત્યાવીસ હજાર વર્ષ બાકી છે. આ ગ્રંથોમાં કલયુગના લક્ષણો, માનવ વ્યવહાર અને તેના અંતના સંકેતોનું વર્ણન કરવામાં આવ્યું છે, જે આપણને આ યુગના પડકારો પ્રત્યે સચેત કરે છે. ચાલો, કોઈ પણ વિલંબ કર્યા વિના કલયુગના અંતની પવિત્ર કથા સાંભળીએ. mahabharat ના યુદ્ધની સમાપ્તિ બાદ જ્યારે ધર્મરાજ યુધિષ્ઠિર હસ્તિનાપુરના સિંહાસન પર બેઠા, ત્યારે તેમના મનમાં સૃષ્ટિના ભવિષ્યને લઈને અનેક પ્રશ્નો અને ચિંતાઓ ઉત્પન્ન થઈ. દ્વાપર યુગ હવે સમાપ્તિ તરફ હતો અને કલયુગના આગમનના સંકેતો સ્પષ્ટપણે દેખાવા લાગ્યા હતા. યુધિષ્ઠિરને એ ભય હતો કે આવનારા યુગમાં માનવ જીવનનું સ્વરૂપ કેવું હશે, ધર્મની સ્થિતિ શું રહેશે અને સત્યનું શું થશે.
તેમના મનમાં એ પણ પ્રશ્ન ઊભો થયો કે શું આવનારા લોકો ધર્મ અને અધર્મ વચ્ચે ભેદ કરી શકશે કે માત્ર મોહ અને લોભમાં ફસાઈ જશે? આ ચિંતાનો ઉકેલ મેળવવા માટે તેમણે પોતાના ચારેય ભાઈઓ ભીમ, અર્જુન, નકુલ અને સહદેવ સાથે ભગવાન શ્રી કૃષ્ણની સલાહ લેવાનો નિશ્ચય કર્યો. યુધિષ્ઠિરે પોતાના ભાઈઓને બોલાવ્યા. અર્જુને, જે હંમેશા યુદ્ધ માટે તૈયાર રહેતા, નિશ્ચિંત સ્વરમાં પૂછ્યું, હે મોટા ભાઈ, તમે આટલા વ્યાકુળ કેમ છો? શું કોઈ શત્રુએ હસ્તિનાપુર પર આક્રમણ કરવાની હિંમત કરી છે? જો એમ હોય તો આજ્ઞા આપો, હું હમણાં જ તેનો નાશ કરી દઈશ. યુધિષ્ઠિરે ઊંડો શ્વાસ લેતા કહ્યું, હે અર્જુન, હું તારા પરાક્રમથી સારી રીતે પરિચિત છું. આ પૃથ્વી પર કોઈ શત્રુ એટલો સાહસિક નથી કે હસ્તિનાપુર પર આક્રમણ કરવાનો વિચાર પણ કરે. મારી ચિંતા કોઈ બાહ્ય શત્રુથી નહીં, પણ કલયુગના આગમનથી છે. મને એ ભય સતાવી રહ્યો છે કે આવનારા સમયમાં માનવ સમાજ કઈ દિશામાં જશે, ધર્મ અને સત્યની શું સ્થિતિ હશે? ભીમ, જે પોતાના મોટા ભાઈની દરેક ચિંતામાં ભાગીદાર થતા, કહ્યું, હે ભાઈ, તમારી ચિંતા અમારા મનમાં પણ ભય અને અનિશ્ચિતતા ઉત્પન્ન કરી રહી છે. કૃપા કરીને અમને કહો કે કયું સંકટ આપણી સામે છે. યુધિષ્ઠિરે ગંભીર સ્વરમાં જવાબ આપ્યો, હે ભીમ, તું સાચું કહે છે. એક ભયંકર સંકટ આવવાનું છે. હું કલયુગના પ્રભાવો વિશે વિચારીને ચિંતિત છું. તેથી મેં નિશ્ચય કર્યો છે કે આપણે દ્વારિકાધીશ શ્રી કૃષ્ણ પાસે જવું જોઈએ. ફક્ત તેઓ જ આપણને આ ચિંતામાંથી મુક્તિ અપાવી શકે છે. બધા પાંડવોએ યુધિષ્ઠિરની વાત સાથે સહમતિ દર્શાવી. અર્જુને કહ્યું, તમે સાચું કહી રહ્યા છો ભાઈ. શ્રી કૃષ્ણ જ આ સમયે સૌથી જ્ઞાની અને ભવિષ્યદ્રષ્ટા છે. આપણે તેમની પાસે જવું જોઈએ. ભીમે પણ ઉત્સાહપૂર્વક કહ્યું, હે ધર્મરાજ, હું તમારી સાથે છું. નકુલ અને સહદેવે પણ તરત જ સંમતિ આપી કે આ નિર્ણય જ સૌથી યોગ્ય છે. આ રીતે બધા પાંડવો દ્વારકા તરફ પ્રયાણ કરવા લાગ્યા. દ્વારકાની પવિત્ર નગરીમાં પહોંચીને ભગવાન શ્રીકૃષ્ણે પાંડવોનું હાર્દિક સ્વાગત કર્યું. યુધિષ્ઠિરે તેમના ચરણોમાં પ્રણામ કરતા કહ્યું, હે કેશવ, તમને વારંવાર નમસ્કાર. તમે તો અંતર્જ્ઞાની છો. દ્વાપર યુગ હવે સમાપ્ત થવાનો છે અને કલયુગના સંકેતો સ્પષ્ટ દેખાવા લાગ્યા છે. હું એ જાણવા માંગુ છું કે કલયુગમાં માનવનો સ્વભાવ અને આચરણ કેવું હશે, તે કયા કાર્યોમાં લિપ્ત હશે અને મોક્ષ પ્રાપ્તિ માટે તેણે શું કરવું પડશે? શ્રીકૃષ્ણએ હસતા હસતા કહ્યું, હે ધર્મરાજ, તમારી જિજ્ઞાસા અત્યંત ઉચિત છે. કલયુગના પ્રભાવોને સમજવું ફક્ત તમારા માટે જ નહીં, પણ સમગ્ર માનવજાતિ માટે મહત્વપૂર્ણ છે. પરંતુ તેનો જવાબ હું સીધા શબ્દોમાં આપી શકતો નથી, કારણ કે તેને અનુભવ દ્વારા સમજવું વધુ જરૂરી છે.
યુધિષ્ઠિરે ઉત્સુકતાથી પૂછ્યું, હે માધવ, તમે જે પ્રકારની પરીક્ષાની વાત કરી રહ્યા છો તેના માટે અમારે શું કરવું પડશે? શ્રીકૃષ્ણે કહ્યું, હે મહારાજ, તમારે અને તમારા ચારે ભાઈઓને અલગ અલગ દિશાઓમાં સ્થિત ગીચ અને રહસ્યમય જંગલોમાં જવું પડશે. તે જંગલોમાં તમને અનેક વિચિત્ર અને અદ્ભુત દ્રશ્યો જોવા મળશે. તે દ્રશ્યો કલયુગમાં પ્રગટ થનારી પરિસ્થિતિઓના પ્રતીક હશે. જ્યારે તમે તે અનુભવો લઈને મારી પાસે પાછા ફરશો, ત્યારે હું તમને કલયુગના વાસ્તવિક પ્રભાવો અને તેના રહસ્યો વિશે વિસ્તૃત રીતે સમજાવીશ. યુધિષ્ઠિરે ગંભીરતાથી જવાબ આપ્યો, જેવી તમારી આજ્ઞા કેશવ, તમે જે સ્થાન તરફ સંકેત કરશો અમે ત્યાં જવા માટે તૈયાર છીએ. શ્રીકૃષ્ણે કહ્યું, તમે અને તમારા ભાઈઓ અલગ અલગ દિશાઓમાં જાઓ. ત્યાં ભયાનક અને રહસ્યમય જંગલો છે. તેમાં જો કોઈ અસામાન્ય ઘટના કે વિચિત્ર દ્રશ્ય દેખાય તો તેને ધ્યાનપૂર્વક જોજો અને પાછા આવીને મને જણાવજો. તો જ તમે કલયુગના રહસ્યને સારી રીતે સમજી શકશો. શ્રીકૃષ્ણની આજ્ઞાનું પાલન કરતા પાંડવો પોતાના રથોને ત્યાં જ છોડીને પગપાળા જંગલ તરફ ચાલ્યા. બહારનું વાતાવરણ શાંત લાગતું હતું, પણ અંદર એક રહસ્યમય કંપન હતું, જાણે દરેક વૃક્ષ અને દરેક હવા કંઈક કહેવા માંગતી હોય. પાંડવો અલગ અલગ દિશાઓમાં નીકળી ગયા, જેથી વધુમાં વધુ અનુભવો મેળવી શકે. કલયુગના અંતના પ્રતીકાત્મક સંકેતો. યુધિષ્ઠિરનો અનુભવ. યુધિષ્ઠિરને એક ગીચ અને અંધકારમય જંગલમાં એક વિચિત્ર દ્રશ્ય દેખાયું. તેમણે એક વિશાળકાય હાથી જોયો, જેને બે સૂંઢ હતી. તે હાથી પોતાની બંને સૂંઢોથી મોટા મોટા વૃક્ષોને ઉખાડી રહ્યો હતો, જાણે તેની શક્તિ અમર્યાદિત હોય. યુધિષ્ઠિર આ જોઈને આશ્ચર્યચકિત થઈ ગયા અને વિચારવા લાગ્યા કે આ અસામાન્ય દ્રશ્ય શું સંકેત આપી રહ્યું છે. અર્જુનનો અનુભવ. અર્જુન એક શાંત અને સુંદર જંગલમાં પહોંચ્યા, જ્યાં ચારે તરફ હરિયાળી અને પક્ષીઓનો મધુર કલરવ વાતાવરણને સુખદ બનાવી રહ્યો હતો. આ શાંતિ વચ્ચે તેમણે અચાનક એક વિચિત્ર દ્રશ્ય જોયું. તેમની સામે એક વિશાળ પક્ષી હતું, જેના પાંખો પર વેદોની રચનાઓ લખેલી હતી. આ પક્ષી દેખાવમાં પવિત્ર અને જ્ઞાનનું પ્રતીક લાગી રહ્યું હતું, પરંતુ તે જ સમયે તેણે મૃત જીવોનું માંસ ખાવાનું શરૂ કરી દીધું. અર્જુન આ જોઈને ઊંડા વિચારમાં પડી ગયા અને વિચાર્યું કે આ કેવો વિરોધાભાસ છે! એક તરફ પવિત્ર વેદોનું જ્ઞાન અને બીજી તરફ હિંસા અને માંસાહાર. ભીમનો અનુભવ. ભીમ એક લીલાછમ ગોચરમાં પહોંચ્યા, જ્યાં ગાયોનું મોટું ટોળું ચરી રહ્યું હતું. ત્યાં તેમની દ્રષ્ટિ એક અદ્ભુત પરંતુ પીડાદાયક દ્રશ્ય પર પડી. એક ગાયે હમણાં જ એક વાછરડાને જન્મ આપ્યો હતો અને તે પોતાની મમતામાં તેને જોર જોરથી ચાટવા લાગી, પરંતુ વધુ પડતું ચાટવાને કારણે વાછરડું લોહીલુહાણ થઈ ગયું. ભીમ સ્તબ્ધ થઈ ગયા અને તેમના મનમાં વિચાર આવ્યો, આ કેવી મમતા છે જે પોતાના જ બાળકને ઈજા પહોંચાડી રહી છે?
સહદેવનો અનુભવ. સહદેવ એક શાંત જળાશય પાસે પહોંચ્યા, જ્યાં સાત કૂવા એક સીધી રેખામાં બનેલા હતા. તેમણે જોયું કે છ કૂવામાં પાણી ભરેલું હતું, પરંતુ વચ્ચેનો સૌથી ઊંડો કૂવો સંપૂર્ણપણે સૂકો હતો. આ વિચિત્ર દ્રશ્ય જોઈને સહદેવ વિચારમાં પડી ગયા. આખરે આ સંકેત કયા તરફ ઇશારો કરી રહ્યો છે? કેમ સૌથી ઊંડો કૂવો, જે સૌથી વધુ પાણી સંગ્રહ કરવા યોગ્ય હોવો જોઈએ, સંપૂર્ણપણે ખાલી છે? નકુલનો અનુભવ. નકુલ એક પર્વતીય વિસ્તાર તરફ આગળ વધ્યા. ઊંચા ઊંચા પર્વતો પર ગીચ અને લીલાછમ વૃક્ષોનું સુંદર દ્રશ્ય જોઈને તેમનું મન પ્રસન્ન થયું. પરંતુ અચાનક તેમણે જોયું કે એક વિશાળ શિલા પહાડ પરથી ગબડી રહી છે. તે પોતાના રસ્તામાં આવતા મોટા મોટા વૃક્ષોને નિર્દયતાથી ઉખાડી રહી હતી. પરંતુ જેવી તે શિલા એક નાનકડા છોડ પાસે પહોંચી, અચાનક ત્યાં જ અટકી ગઈ. નકુલ આ જોઈને વિસ્મિત થઈ ગયા અને વિચારવા લાગ્યા કે આ નાનકડો છોડ આટલી વિશાળ શિલાને કેવી રીતે રોકી શક્યો? સાંજ થતાં જ પાંડવો પોતપોતાના અનુભવો લઈને જંગલમાંથી પાછા ફર્યા અને શ્રીકૃષ્ણ પાસે પહોંચ્યા. તેમણે એક પછી એક પોતાના જોયેલા દ્રશ્યો શેર કર્યા. યુધિષ્ઠિરનો અનુભવ. યુધિષ્ઠિરે કહ્યું, હે પ્રભુ, મેં એક બે સૂંઢોવાળો હાથી જોયો. શ્રીકૃષ્ણે હસતા હસતા કહ્યું, હે ધર્મરાજ, આ દ્રશ્ય દર્શાવે છે કે કલયુગમાં શાસકો બેવડી ચાલ ચાલશે. તેઓ ઉપરથી ધર્મ અને ન્યાયનો દેખાડો કરશે, પરંતુ અંદરથી પ્રજાનું શોષણ કરશે. બંને તરફથી તેઓ ફક્ત પોતાનો સ્વાર્થ સાધશે. અર્જુનનો અનુભવ. અર્જુને કહ્યું, પ્રભુ, મેં એક પક્ષી જોયું જેના પાંખો પર વેદોની રચનાઓ લખેલી હતી, પરંતુ તે માંસ ખાઈ રહ્યું હતું. શ્રીકૃષ્ણે જવાબ આપ્યો, હે અર્જુન, કલયુગમાં વિદ્વાન અને પંડિત કહેવાતા લોકો જ્ઞાન તો રાખશે, પરંતુ તેમના હૃદય પવિત્ર નહીં હોય. તેઓ વેદો અને ધર્મનો ઉપયોગ ફક્ત ધન અને પ્રતિષ્ઠા મેળવવા માટે કરશે. તેમનું આચરણ જ્ઞાનની વિરુદ્ધ હશે. ભીમનો અનુભવ. ભીમે કહ્યું, પ્રભુ, મેં જોયું કે એક ગાયે પોતાના વાછરડાને એટલું ચાટ્યું કે તે ઘાયલ થઈ ગયું. શ્રીકૃષ્ણે કહ્યું, હે ભીમ, કલિયુગમાં માતાપિતાનો અતિશય સ્નેહ બાળકો માટે બંધન બની જશે. તેઓ પ્રેમ તો આપશે, પરંતુ તે પ્રેમ બાળકોને આત્મનિર્ભર બનતા અટકાવશે. મમતાનો અતિરેક પણ પીડાનું કારણ હશે. સહદેવનો અનુભવ. સહદેવે કહ્યું, પ્રભુ, મેં સાત કૂવામાંથી જોયું કે વચ્ચેનો સૌથી ઊંડો કૂવો સંપૂર્ણપણે સૂકો હતું, જ્યારે બાકીના છ કૂવામાં પાણી ભરેલું હતું. શ્રીકૃષ્ણે કહ્યું, હે સહદેવ, કલયુગમાં લોકો બાહ્ય રૂપે તો સમૃદ્ધ અને ધનવાન દેખાશે, પરંતુ તેમની અંદર કરુણા અને સહયોગની ભાવના નહીં હોય. પાડોશમાં કોઈ ભૂખ્યું તરસ્યું મરી પણ રહ્યું હશે તો પણ લોકો આંખ મીચીને પોતાના સ્વાર્થમાં ડૂબેલા રહેશે. આ સ્વાર્થીપણું જ કલયુગની સૌથી મોટી ઓળખ હશે. નકુલનો અનુભવ. નકુલે કહ્યું, પ્રભુ, મેં એક વિશાળ શિલાને પહાડ પરથી ગબડતી જોઈ, જે પોતાના માર્ગમાં આવતા મોટા મોટા વૃક્ષોને ઉખાડી રહી હતી, પરંતુ એક નાનકડો છોડ તેની સામે આવીને તેને રોકી દે છે. શ્રી કૃષ્ણે જવાબ આપ્યો, હે નકુલ, આ દ્રશ્ય દર્શાવે છે કે કલયુગમાં ધન, શક્તિ અને સત્તા કોઈને પણ વિનાશથી બચાવી શકશે નહીં, પરંતુ જો કોઈ વ્યક્તિ સાચા મનથી ભગવાનનું નામ લે અને ભક્તિમાં સ્થિર રહે તો તે નાના છોડની જેમ દરેક સંકટને રોકી શકે છે. આ જ ભક્તિ આ યુગમાં મનુષ્યનો સૌથી મોટો સહારો હશે. ગરુડ પુરાણ અનુસાર કલયુગના અંતના સંકેતો. આ પ્રસંગ અહીં સમાપ્ત થાય છે, પરંતુ ગરુડ પુરાણમાં એક પ્રસંગ આવે છે જ્યારે ગરુડજીએ ભગવાન વિષ્ણુને પ્રશ્ન કર્યો, હે પ્રભુ, ચાર યુગો સતયુગ, ત્રેતાયુગ, દ્વાપરયુગ અને કલયુગમાં કલયુગને સૌથી ભયાનક કેમ માનવામાં આવે છે? તેના અંતના શું સંકેતો હશે અને આ યુગ કઈ રીતે સમાપ્ત થશે?
ભગવાન વિષ્ણુએ જવાબ આપ્યો, હે ગરુડ, કલયુગમાં અધર્મ, સ્વાર્થ અને પાપનું વર્ચસ્વ હશે. તેના અંત સમયે કેટલાક વિશેષ સંકેતો પ્રગટ થશે જે સૃષ્ટિના વિનાશ તરફ સંકેત કરશે. ચાલો તે પાંચ મુખ્ય સંકેતોને સમજીએ. કલયુગના અંતિમ તબક્કામાં મનુષ્યની આયુષ્ય અત્યંત ઓછી થઈ જશે. સરેરાશ જીવન ફક્ત વીસ વર્ષ સુધી સીમિત રહેશે. લોકો બાર વર્ષની ઉંમરે જ વૃદ્ધાવસ્થાના લક્ષણો બતાવવા લાગશે. વાળ સફેદ થઈ જશે, ચહેરા પર કરચલીઓ પડી જશે અને શરીર રોગોથી પીડિત થઈ જશે. આ શારીરિક પતન ફક્ત શરીરનું જ નહીં, પણ માનવની જીવનશૈલી અને નૈતિકતાના પતનનું પણ પરિણામ હશે. લોકો અસ્વસ્થ ખોરાક, અનિયમિત દિનચર્યા અને તણાવપૂર્ણ જીવનને કારણે શારીરિક અને માનસિક રીતે નબળા પડી જશે. સ્ત્રીઓ માત્ર આઠથી નવ વર્ષની ઉંમરે જ સંતાનને જન્મ આપવા લાગશે, પરંતુ તેમની નબળાઈ એટલી હશે કે તેઓ બાળકોનું પાલનપોષણ યોગ્ય રીતે કરી શકશે નહીં. બાળકો કુપોષણ અને નબળાઈથી પીડિત થશે, જેનાથી આવનારી પેઢીઓ સતત અશક્ત અને રોગી બનતી જશે. આનાથી પારિવારિક અને સામાજિક માળખું સંપૂર્ણપણે તૂટી જશે. લોકો પોતાની ભૌતિક ઈચ્છાઓની પૂર્તિમાં એટલા ગૂંચવાઈ જશે કે સંબંધો અને પરિવાર પ્રત્યે ઉદાસીન થઈ જશે.
કલયુગના અંતમાં નૈતિકતા અને ધર્મનું એટલું વધુ પતન થશે કે પતિવ્રતા સ્ત્રીઓ લગભગ લુપ્ત થઈ જશે. એક સ્ત્રી ઘણા પુરુષો સાથે સંબંધ સ્થાપિત કરશે, જે સમાજમાં નૈતિક પતન અને પારિવારિક વિઘટનનો સૌથી મોટો સંકેત હશે. તે સમયે લગ્ન અને સંબંધોની પવિત્રતા સમાપ્ત થઈ જશે.
લોકો ધાર્મિક કાર્યો જેમ કે પૂજાપાઠ, શ્રાદ્ધ, અંતિમ સંસ્કાર અને લગ્ન જેવા સંસ્કારોથી સંપૂર્ણપણે વિમુખ થઈ જશે. પાણીની અછતને કારણે લોકો સ્નાન કરવાનું બંધ કરી દેશે, જેનાથી માત્ર શારીરિક સ્વચ્છતા જ નહીં પણ આધ્યાત્મિક પવિત્રતા પણ નષ્ટ થઈ જશે. ભોજનની આદતોમાં ભારે પરિવર્તન આવશે. માંસાહારનું વર્ચસ્વ હશે અને સાત્વિક આહાર જેમ કે ફળ, શાકભાજી અને અનાજ દુર્લભ થઈ જશે. લોકો પોતાના પહેરવેશમાં પણ ભૌતિકતાને પ્રાધાન્ય આપશે. તેઓ ચમકદાર, ચુસ્ત અને ભડકદાર વસ્ત્રો પહેરશે, જે તેમની આંતરિક સાધના અને આધ્યાત્મિકતાથી અંતરને સ્પષ્ટપણે દર્શાવશે.
કલિયુગના અંત સમયે પ્રકૃતિ પર ભયંકર સંકટ છવાઈ જશે. વૃક્ષો ફળ અને ફૂલ આપવાનું બંધ કરી દેશે અને ફક્ત શમી વૃક્ષ જ જીવંત રહેશે. લોકો શાકાહારને લગભગ સંપૂર્ણપણે છોડી દેશે અને માંસાહાર પર નિર્ભર થઈ જશે. ભોજન તામસિક અને રોગકારક હશે, જેનાથી લોકો ઓછી ઉંમરે જ ગંભીર બીમારીઓનો શિકાર થઈ જશે. ગાયોની પૂજાનું મહત્વ સમાપ્ત થઈ જશે. લોકો તેમને ફક્ત દૂધ અને માંસ માટે પાળશે. આ સંકેત પ્રકૃતિ પ્રત્યે માનવની બેદરકારી અને આડેધડ દોહનનું પરિણામ છે. જંગલોનો આડેધડ કટાઈ, પ્રદૂષણ અને કુદરતી સંસાધનોના દુરુપયોગથી પર્યાવરણનું સંતુલન સંપૂર્ણપણે બગડી જશે. વૃક્ષોનું ફળહીન થવું અને આબોહવા અસંતુલન સમાજમાં ભોજનની ભારે અછત પેદા કરશે. લોકો ભૂખ અને કુપોષણથી પીડિત થશે અને આવનારી પેઢીઓ સતત નબળી થતી જશે. કલિયુગના અંતિમ ચરણમાં વરસાદ અત્યંત ઓછો થઈ જશે. ખેતરોમાં અનાજનું ઉત્પાદન લગભગ બંધ થઈ જશે. જે થોડું ઘણું અનાજ ઉગશે તે સ્વાદહીન, રસહીન અને પોષક તત્વોથી રહિત હશે. ફળોમાં મીઠાશ અને રસનો અભાવ થઈ જશે. લોકો ભોજન અને પાણી માટે તડપશે. તે સમયે ફક્ત બકરીનું દૂધ જ એકમાત્ર સહારો હશે, જે કુદરતી સંસાધનોની ભયાનક અછતને સ્પષ્ટપણે દર્શાવશે. આ સ્થિતિ સામાજિક અને આર્થિક સંકટને વધુ ગહન કરી દેશે. લોકો જીવનની મૂળભૂત જરૂરિયાતો જેવી કે ભોજન અને પાણી માટે સંઘર્ષ કરશે. ખેતી અને કૃષિ કાર્ય સંપૂર્ણપણે ઠપ થઈ જશે. આનાથી સમાજમાં ભૂખમરો, અશાંતિ અને હિંસા વધશે. આ સંકેત બતાવે છે કે પર્યાવરણીય વિનાશ અને માનવની બેદરકારી જ આવનારા સંકટોનું મૂળ છે.
ચાલો જાણીએ કે કળિયુગનો અંત કઈ રીતે થશે. કળિયુગના અંતનો સૌથી ભયાનક સંકેત હશે સાત સૂર્યોનો ઉદય. ભગવાન વિષ્ણુ સ્વયં સૂર્યની અગ્નિમય કિરણોમાં બિરાજમાન થઈને સમગ્ર પૃથ્વીનું પાણી શોષી લેશે. સાત સૂર્યોની તીવ્ર તપિશથી નદીઓ, સમુદ્રો, તળાવો, સરોવરો બધું જ સુકાઈ જશે. પૃથ્વીનો દરેક જીવ, દરેક વૃક્ષ અને દરેક પર્વત તે અસહ્ય ગરમીથી સળગીને રાખ થઈ જશે. ધરતીની સપાટી પર ફક્ત ધગધગતી રાખ અને રાખમાંથી ઉઠતો ધુમાડો રહી જશે. આ દ્રશ્ય સંપૂર્ણ સૃષ્ટિના અંતની ઘોષણા હશે.
આ પછી ભગવાન વિષ્ણુ રુદ્ર રૂપ ધારણ કરશે અને એવા પ્રચંડ મેઘ ઉત્પન્ન કરશે જે સો વર્ષ સુધી સતત વરસશે. આ વરસાદ સામાન્ય વરસાદ નહીં હોય, તેને બૂંદો વજ્ર સમાન કઠોર અને પ્રલયકારી હશે. સતત વરસતા પાણીથી પૃથ્વી જળમગ્ન થઈ જશે, પર્વતો સમુદ્રમાં ડૂબી જશે અને બાકીનું જીવન લહેરોમાં વિલીન થઈ જશે. સંપૂર્ણ સંસારનો અંત થઈ જશે અને આ પ્રલય સૃષ્ટિના ચક્રનો સ્વાભાવિક તબક્કો સાબિત થશે.
જ્યારે અધર્મ, પાપ અને સ્વાર્થ પોતાની ચરમસીમા પર પહોંચી જશે, ત્યારે આ સંહાર અનિવાર્ય હશે. પરંતુ આ વિનાશ ફક્ત નાશનું પ્રતીક નથી, પર શુદ્ધિકરણની પ્રક્રિયા છે. ભગવાન વિષ્ણુએ ગરુડજીને કહ્યું, આ અંત એક નવી સવારની ભૂમિકા છે. જ્યારે વર્તમાન સૃષ્ટિ નષ્ટ થઈ જશે, ત્યારે પરમાત્મા પોતાની ઈચ્છાથી એક નવી, શુદ્ધ અને પવિત્ર સૃષ્ટિનું નિર્માણ કરશે. તે નવી સૃષ્ટિમાં ધર્મ, સત્ય અને આધ્યાત્મિકતાનું પુનરુત્થાન થશે. ફક્ત તે જ પ્રાણીઓ ત્યાં સ્થાન પામશે જેમણે ધર્મ અને સત્યનું પાલન કર્યું હશે. આ સંદેશ આપણને એ શિક્ષણ આપે છે કે પરિસ્થિતિ ગમે તેટલી વિકટ કેમ ન હોય, ધર્મ અને સચ્ચાઈનો માર્ગ ક્યારેય છોડવો ન જોઈએ, કારણ કે આ જ માર્ગ આપણને પ્રલયના અંધકાર પછી આવનારી નવી સૃષ્ટિમાં સ્થાન અપાવે છે અને આપણા જીવનને સાર્થક બનાવે છે. તો મિત્રો, આ હતી કલયુગના અંતની દિવ્ય ભવિષ્યવાણી, જે આપણને ધર્મ અને સત્યના માર્ગ પર ચાલવાની પ્રેરણા આપે છે. જો તમને આ જ્ઞાનવર્ધક કથા સારી લાગી હોય તો હમણાં જ લાઇક કરો, તમારા પરિચિતો સાથે શેર કરો અને આવા જ રહસ્યમય અને ધાર્મિક વિડીયો માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.